વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર મળી રહ્યા છે રાજકોટની રાજનીતિના સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર, એ સમાચાર એટલા માટે મહત્વના છે કારણ કે પુરુષોત્તમ રૂપાલાના પ્રચારમાં વિજય રૂપાણીની એન્ટ્રી થઈ છે. વિજય રૂપાણીની એન્ટ્રી પુરુષોત્તમ રૂપાલાના પ્રચારમાં જોવા મળી. રામ મોકરિયાને બદલે રૂપાણીને એન્ટર કરવામાં આવ્યા છે. આપે જોયું હશે કે રૂપાલાના પ્રચારની અંદર પણ રૂપાણી તેમની સાથે હતા. રાજકોટમાં હવે ડેમેજ કંટ્રોલ કરવાની જવાબદારી છે કે જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને સોંપવામાં આવી છે. રૂપાલાના વિવાદિત નિવેદનને પગલે ક્ષત્રિયોમાં એક તરફ આક્રોશ ચરમસીમાએ છે. આજ અંગે વધુ માહિતી માટે રાજકોટથી સંવાદદાતા લકી આપણી સાથે જોડાયા છે. લકી, રાજકોટની રાજનીતિમાં હવે ડેમેજ કંટ્રોલ રૂપાણીના હાથમાં આપવામાં આવ્યું છે કે રૂપાલાનો આ જે વિરોધ છે તે હવે રૂપાણી શાંત કરશે? વિગતો શું?
જે આપને જણાવ્યું કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જ્યારથી આમાં જાહેર થયા ત્યારથી તેઓ વિવાદમાં છે. ક્ષત્રિય સમાજ તેના વિરોધમાં છે. ટિપ્પણી અંગે વાયરલ વિડીયો જે બહાર આવતા જે અંદરના વ્યક્તિની ક્યાંક ને ક્યાંક ભૂમિકા છે તેવી ચર્ચાઓ છે. દિલ્હીથી પરત આવેલા રૂપાલાની પ્રચાર ટીમના સારથી અને કોર ટીમના જે બદલાવો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ આ બદલાવ છે તે જોવા મળ્યો છે, કારણ કે હવે તેમની ટીમમાં જે રૂપાણી જૂથની એન્ટ્રી ક્યાંક ને ક્યાંક થઈ ગઈ છે. કાલે બે કાર્યક્રમમાં વિજયભાઈ રૂપાણી જે પૂર્વ મુખ્યમંત્રી છે રાજ્યના, તેઓ અને તેની સાથેના જે નેતાઓ છે તે તેમની સાથે જોવા મળ્યા. રૂપાલા વિવાદમાં ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલની કમાન છે તે હવે વિજયભાઈ રૂપાણીને દેવાની ક્યાંક ને ક્યાંક વાત છે તે સામે જે આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો મોવડી મંડળે તે પણ નોંધ્યું છે કે રૂપાલા વિવાદમાં ડેમેજ કંટ્રોલ કરવા કોઈ પણ જે મોટા નેતાઓ તેમની સાથે હતા તે નતા હાજર રહ્યા, તે પણ મોવડી મંડળે નોંધ લીધી છે ભાજપના. અને બીજી તરફ જોવા જઈએ તો રૂપાલા સાથે સોમવારથી જ આજે નવા ચહેરાઓ છે તે જોવા મળશે. ગઈકાલથી જ આ જે ચહેરાઓ છે તે જોવા મળ્યા હતા, પરંતુ હવે જોવા જઈશું તો કઈ પ્રકારના જે નેતાઓ છે તેમની સાથે રહેશે, કોણ જે અલગ પડશે તે જોવું રહેશે.
જી લકી, એક મુદ્દો એ પણ છે કે રૂપાણીએ આ પહેલા માફી પણ માંગી હતી રૂપાલાને લઈને અને તેમણે કહ્યું હતું કે હવે તો ક્ષત્રિય સમાજે રૂપાલાને માફ કરી દેવા જોઈએ મન મોટું રાખીને, તેને લઈને આપનું શું કહેવું છે?
જી, ભાજપના કાર્યક્રમમાં વિજયભાઈ રૂપાણીએ નિવેદન આપતા જણાવ્યું હતું, તેમને પ્રશ્ન મીડિયા તરફથી પૂછવામાં આવ્યો હતો કે સમગ્ર મામલે ક્ષત્રિય સમાજ છે તે વિરોધ ઉપર ઉતર્યા છે, તેને લઈને આપ શું કહેશો? ત્યારે વિજયભાઈ રૂપાણીએ તેવું નિવેદન આપ્યું હતું કે જે પરસોત્તમભાઈ રૂપાલાએ બબ્બે વખત જાહેરમાં માફી માંગી લીધી છે તો ક્ષત્રિય સમાજે તેમને માફ કરી દેવા જોઈએ, તેવું ક્યાંક ને ક્યાંક વિજયભાઈ રૂપાણીએ નિવેદન આપ્યું હતું. બીજી તરફ તેમણે પરેશ ધાનાણીને લઈને પણ આમ ટાંક્યું હતું કે તે પણ આ તમામ વિષયમાં ભલે લાભ લઈ લે તેવો તેમણે ટોણો પણ માર્યો હતો. ત્યારે હવે જોવા જઈએ તો વિજયભાઈ અને તેમનું જૂથ છે તે ઘણા સમયથી જે એક્ટિવ ન હતું, પરંતુ હવે ફરીવાર તે એક્ટિવ થયું છે, એટલે લાગી રહ્યું છે કે પ્રદેશમાંથી તેમને ઓર્ડર ચૂક્યા છે અને સતત આજે ડેમેજ કંટ્રોલ કરવા વિજયભાઈ સહિતનું જે જૂથ છે તે સામે આવી રહ્યું છે.
જી લકી, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો પૂર્વ સીએમ વિજય રૂપાણીનું રાજકોટમાં સારું એવું પ્રભુત્વ છે. શા માટે રૂપાણીની એન્ટ્રી કરવામાં આવી તેની ઉપર આપણે નજર કરીએ. રૂપાલા અને રૂપાણી બંને ભારતીય જનતા પાર્ટીના એક જ જૂથના નેતા છે. મહત્વપૂર્ણ વાત એ છે કે એક જ જૂથના નેતા રૂપાણીએ સંગઠનમાં કાર્ય કર્યું હોવાથી સંગઠનમાં પણ તેઓની મજબૂત પકડ રહી છે. હવે આ પરિસ્થિતિને રૂપાણી કઈ રીતે ઠારે છે તેના ઉપર નજર છે. સૌરાષ્ટ્રની અંદર ક્ષત્રિય સમાજ સહિત તમામ સમાજ પર રૂપાણીના સારા સંબંધ છે. રામ મોકરિયા રૂપાલા કેસમાં ઢીલા પડતા હોવાની રાવ ઉઠતા આખરે હવે ડેમેજ કંટ્રોલની કમાન રૂપાણીને સોંપવામાં આવી. રામ મોકરિયાને રાજકોટ સિવાય સૌરાષ્ટ્રમાં અન્ય સમાજનો ઘરોબો નહીં હોવાની પણ ચર્ચા છે. રૂપાલા કેસમાં ડેમેજ કંટ્રોલ કરવામાં રૂપાણી મહત્વની અને મોટી ભૂમિકા ભજવી શકે છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાયા છે અને કિરપાલસિંહ ઝાલા જોડાયા છે કે જે કરણી સેના ક્ષત્રિય આગેવાન છે. આપ બંનેનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા અનિલ, આપની પાસે આવું છું. રૂપાણીના મુદ્દે આપણે વાત કરી લઈએ, કારણ કે હવે જે આખો રાજકોટની અંદર ડેમેજ કંટ્રોલની એમ કહેવાય કે એક આપી દીધી ડોર હાથમાં કે હવે તો તમારે જ કરવાનું છે, રૂપાણીને થામી દેવામાં આવી છે કે હવે ગમે તે કરો પરંતુ ડેમેજ કંટ્રોલ તમે જ કરો.
માનસી, જે વાત કહો છો ને એ વાતથી હું સંમત એટલા માટે નથી, કારણ કે ગુજરાતની રાજનીતિ અને સૌરાષ્ટ્રની રાજનીતિ આખી જુદી છે. જો કે કોઈ એવું માનતું હોય કે રૂપાણીને લાવવાથી બધું સ્થિતિ બદલાઈ જશે, તો મેઇન કલ્પ્રિટ જે છે આખી ઘટનાક્રમમાં તમને કહી દઉં તો એ રૂપાણી અને વજુભાઈ વાળા છે. વાળા હજુ સુધી કોઈ સામે નથી આવ્યા માફી માંગવા માટે. વાળા પોતે દરબાર સમાજથી છે અને પદ્મિનીબેન વાળા એ તમામ લોકો એક જ કાસ્ટના છે. તમે કોઈ જગ્યાએ એમની માફી જોઈ નથી જોઈ. કેમ? કારણ કે સામે નથી આવ્યા. એ ઈચ્છા તો તમામ સ્થિતિને ઠારે પાડી શકત કદ્દાવર નેતા છે.
પહેલાથી જ આખી તમે ગણિત સમજો, સૌરાષ્ટ્રની અંદર બે ત્રણ નેતાઓ એવું માને છે કે એમને પૂછ્યા વગર જો હાઈકમાન્ડ કોઈ પણ નિર્ણય લેશે તો એની જવાબદારી હાઈકમાન્ડની રહેશે, એમની નહીં. એમાં બે નેતાઓ મુખ્ય છે, એક નેતા વજુભાઈ વાળા અને બીજા વિજયભાઈ રૂપાણી. વિજયભાઈ રૂપાણી એ જ નેતા છે જે 2017 પહેલા તમને વાત કરું તો ત્યાં જે ભાજપ કાર્યાલય છે ત્યાં તાળું પણ એક વખત લાગી ચૂક્યું હતું. 2017 પહેલાની તમને વાત કરું, એમાં વિજયભાઈ રૂપાણીનું હાથ આવે છે. એટલે કદ્દાવર નેતામાં અમારા પૂછ્યા વગર જો હાઈકમાન્ડ પાણી પીસે તો એની જવાબદારી હાઈકમાન્ડની રહેશે, સીધો સંદેશ આપવાનો પ્રયત્ન હતો. અને એટલા માટે જ હાઈકમાન્ડે બે અમરેલી અને ભાવનગરના નેતાઓને રાજકોટ અને પોરબંદરમાં સેટ કર્યું, જેથી આ તમામ લોકોનું જે એક હતું શાસન છે એને સમાપ્ત કરી શકાય. વારંવાર ત્યાં સૌરાષ્ટ્રમાં કે રાજકોટમાં જે નવા નેતાઓ ઉગતા હતા કે નવા નેતાઓને હાઈકમાન્ડ સેટ કરતું હતું, એને કઈ રીતે નડવામાં આવે, એને કઈ રીતે મોરલ ડાઉન કરવામાં આવે, એના પ્રયત્નો આ બે નેતાઓ થકી થતું હતું. એટલા માટે જ વજુભાઈ વાળાને કર્ણાટક મોકલવામાં આવ્યું અને વિજય રૂપાણીને વારંવાર સીએમ હતા, પૂર્વ સીએમ હતા અને એટલા એમને પંજાબ મોકલવામાં આવ્યું. હવે એક વાત સ્થિતિ સ્પષ્ટ હતી કે જો એ નેતાઓ દૂર રહેશે તો તમામ વસ્તુઓ કરી શકતા હતા. તમામ વસ્તુઓ જે છે એ તમે રાજકીય રમત કહો કે બગાડ કહો કે નુકસાન કહો, કારણ કે એમને ખબર છે કે જો આ નેતા જીતત ત્યાંથી તો તેમનું અસ્તિત્વ, જે એક દાવો કરતા હતા કે તેમને પૂછ્યા વગર પાણી ન પી શકે હાઈકમાન્ડ, તો એ તમામ જે એમનો મનસૂબો હતો એ ધરાતલ ઉપર ચકનાચૂર થઈ જાત. અને એટલા માટે જ આ તમામ વસ્તુઓ થતી હતી, કોઈ પણ પ્રકારનું ડેમેજ કંટ્રોલનું કામ ન થયું. અને એટલા માટે જ હવે જે લોકો પંજાબથી તમામ વસ્તુઓ કરતા હતા એવી શંકા હતી હાઈકમાન્ડને, એ તમામ લોકોને હવે તેમની સાથે જ મૂકી દેવામાં આવ્યા છે કે કમસે કમ જે પણ ખેલ થાય એ સ્પષ્ટપણે ખબર પડે. એટલે રૂપાણીને એટલા માટે નથી લાવવામાં આવ્યા કે તેઓ અહીંયા ડેમેજ કંટ્રોલ કરે, પણ એટલા માટે આવ્યા કે ડેમેજ ન કરે, નુકસાન ન કરે. સાથે એમની જે આગળ પાછળની જે ટીમ છે કે જે લોકો છે નથી ઈચ્છતા કે રૂપાલા જીતે, કારણ કે રૂપાલા જીતે તો નિશ્ચિત છે મંત્રી બને જો કેન્દ્રમાં એનડીએની સરકાર આવી, માંડવિયા મંત્રી બને જો કેન્દ્રમાં સરકાર આવી, તો જે સ્થાનિક સૌરાષ્ટ્રના નેતાઓ છે એ પછી ભરતભાઈ વાળા, ભરતભાઈ બોઘરાની વાત હોય, એ તમામ લોકોની વાત હોય. રૂપાણી અને જે વજુભાઈ વાળા ઈચ્છતા હતા કે આ વખતે ફરી મોહન કુંડારિયાની ટિકિટ મળે, આખી વાત કારણ કે એ મોહન કુંડારિયા જે છે એમના જૂથના છે, પણ રૂપાલા જે છે એ સીધા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહના જૂથના છે, એ લોકલ સીધા કોઈના જૂથના નથી અને કોઈને તેઓ ગણતા પણ નથી, એ હકીકત છે ત્યાં. એટલે જ્યારે એમની ત્યાં ટ્રાન્સફર કરવામાં આવી અથવા તો તેમને અમરેલીથી ઉપાડીને ત્યાં મૂકવામાં આવ્યું, ત્યારે તમામ જે નેતાઓ હતા, જે લોકોને એવું લાગતું હતું કે અમારા પૂછ્યા વગર હાઈકમાન્ડ પાણી નહીં પીવે, એમને આ વાતનું દુઃખ થયું અને સીધી રીતે આ વિડીયો વાયરલ થયું. ત્રણ ત્રણ વખત માફી માંગવા છતાં પણ માફ ન કરાય, કારણ કે વજુભાઈ વાળા જો એન્ટ્રી કદાચ થઈ હોત આની ઘટનાની અંદર અને એમને મનાવવાનો પ્રયત્ન થયો તો થઈ ગઈ, તમામ વસ્તુઓ થઈ ચૂકી હોત. કારણ કે
ઓકે, એટલે આ વાત ઉપરથી એટલું સ્પષ્ટ ચોક્કસ થાય, અનિલ, આપે જે મુદ્દો કહ્યો કે જો ડેમેજ કંટ્રોલ પહેલા જ વિડીયો પછી કરવું હોત તો પછી બધું જ થઈ શકતું એમ હતું, પરંતુ તેમ કરવામાં ન આવ્યું અને આ મુદ્દાને એટલા સુધી લઈ જવામાં આવ્યો કે હજુ પણ ક્ષત્રિય આગેવાનો કે જે કહી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. બીજી તરફ આપણે જોયું કે જે રીતે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા, એના ઉપરથી એટલું સ્પષ્ટ છે કે તેઓ તો અહીંથી નહીં જ હટે. બીજા મુદ્દો લઈને આવું છું આપણી પાસે, પહેલા આપણે કૃપાલસિંહ જોડે જે છે. કૃપાલસિંહ, જે રીતે આજરોજ ધંધુકાની અંદર એક તો મોટી સંખ્યામાં આખું જે મહાસંમેલન યોજાઈ રહ્યું છે, મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થશે, પરંતુ અહીં જે મેસેજ છે કે જે સ્પષ્ટ થતો જોવા મળે છે, રાજકોટમાં આપે જોયું રૂપાલાની રેલીને લઈને, શું લાગે છે આપને? આપનું આ જે સંમેલન, આપની આટલી મહેનત, લાગે છે રૂપાલાની ટિકિટ કાપવામાં આવશે?
બેન, એક તો સ્પષ્ટપણે અમે ક્ષત્રિય સમાજ વતી જણાવવા માંગીએ છીએ કે ક્ષત્રિય સમાજનો જે સ્વયંભૂ આક્રોશ છે એ રસ્તા ઉપર ધીરે ધીરે દેખાઈ રહ્યો છે. એ સિવાય આક્રોશ તો છે જ, પણ આમાં કોઈ પ્રણેતા છે એવું ક્યાંય કોઈ આપ જોવો કે કોઈ પર્ટિક્યુલરલી કોઈ વ્યક્તિ નથી. આ દરેક સંસ્થા, દરેક સમાજની સંસ્થા, દરેક આગેવાનો દરેક ક્ષેત્રમાં અત્યારે બધા પોતપોતાની રીતે આક્રોશ દર્શાવે છે. અમારા યુવાનોનો એક સંયમ છે, એ આક્રોશના મારફતે અત્યારે અમે સંયમ જાળવીને અત્યારે દેખાડી રહ્યા છીએ. અને મને 100% ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટીની હાઈકમાન્ડ આની નોંધ લેશે. દિવસે ને દિવસે આક્રોશ વધતો જાય છે અને એ નોંધ આપશ્રી જો ગઈકાલે માત્ર 500 જણાની મંજૂરી માંગવાની અમારી તૈયારીઓ હતી, માત્ર 350-500ની મંજૂરીમાં 15,000 જેટલું જે ક્ષત્રિય સમાજનો આક્રોશ, બહોળી સંખ્યામાં બહેનો, બહોળી સંખ્યામાં ભાઈઓ, આ સ્પષ્ટપણે નિર્ધાર કરે છે કે સમગ્ર ગુજરાતની 26એ 26 બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીને નુકસાની વેઠવાનો વારો છે. હજી પણ સમજવા માટે એમનો સમય છે, હજી પણ સમજી જાય, અન્યથા આવનારી 26એ 26 બેઠકમાં ચૂંટણીમાં ઈવીએમમાં કચકચાવીને સમાજ મત આપશે. અને એ સિવાય જે વોટ બેંકની વાતો છે તો ક્ષત્રિય સમાજ 18 વર્ણ સાથે સંકળાયેલો છે અને માતાજીની સોગંદ ખાઈને ક્ષત્રિય સમાજ આજે રસ્તા ઉપર બેઠો છે કે હું તો આપીશ નહીં, પણ મારી સાથે 18 વર્ણના એવા 5-5 મત. એટલે તમે એને ડિવાઈડ કરો, 1 લાખ મતદાન હોય આખા ગુજરાતનું, જનરલી આપણે એક નાનકડું એક્ઝામ્પલ આપીએ, એને મલ્ટીપ્લાય 5માં કરો એટલે સીધું 6 લાખ. તો ગુજરાતભરના રાજપૂતો જે મતદાન મથક સુધી પહોંચવાના છે 100એ 100% પહોંચશે. અને આ અમારી અસ્મિતાનો, અમારી સ્વાભિમાનનો, અમારી મા અને અમારી દીકરીઓનો પ્રશ્ન છે, ત્યારે અમે 100% લડી લેવાના મૂડમાં છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ઓકે અનિલ, આપણે કૃપાલસિંહની વાત સાંભળી કે કદાચ જો એ લોકો ભ્રમમાં હોય ભારતીય જનતા પાર્ટી કે તેઓ તો હવે રાજકોટની અંદર કેટલા ક્ષત્રિય હશે એવું વિચારતા હશે કે એમના મત નહીં મળે તો ચાલશે, પણ બીજા બધા મત તો મળી જશે. પરંતુ કૃપાલસિંહે વાતનો ઉલ્લેખ કર્યો, 26એ 26 બેઠક પર અલગ અલગ જગ્યાએ તેમનું જ્યાં જ્યાં સમાજના જેટલા પણ લોકો છે બધા વિરોધની અંદર મતદાન કરશે. શું લાગે છે આપને, કેટલું ઇફેક્ટ કરી શકે?
કૃપાલસિંહની વાતથી હું બિલકુલ સંમત છું, કારણ કે જ્યારે ક્ષત્રાણીઓ એ વાત કહી દીધી કે તેઓ જોહર કરશે, જોહર એ અંતિમ તબક્કાની વાત હોય છે માનસી, અને એના પછી પણ જો સરકારે કોઈ બેઠક નથી કરી અથવા સરકારના કોઈ ઉચ્ચ અધિકારી, પદાધિકારી, એવા લેવલના વ્યક્તિ જેની વાત હાઈકમાન્ડ સુધી પહોંચાડી શકે અથવા માની શકે, એ વાત જે છે એ કહેવાય કે એ ઉખેડી ફેંકવામાં આવી, એ નલ એન્ડ વોઇડ કરી દેવામાં આવી કે તમે ક્યાંય સુધી જાઓ અમે માનીશું નહીં. પણ હું તમને કહું, કૃપાલસિંહની વાત એટલા માટે સાચી છે, કાલે રાતથી હું જોઉં છું અલગ અલગ વિસ્તારોમાં, ગામડાઓમાં જે મને ફોન આવે છે કે સોશિયલ મીડિયા ઉપર એ રાત્રિ બેઠક જે છે શરૂઆત ક્ષત્રિયોએ પોતપોતાના ગામમાં કરી દીધી છે. આ માત્ર જો ગુજરાતમાં લગભગ 7 થી 8 સીટો પર સીધી રીતે ત્યાં અસર થઈ શકે છે. પણ એની સામે હું તમને વાત કરું કે હવે પાટીદારો કડવા અને લેવા એ કેટલું ભાજપને સમર્થન આપે છે આના વિરોધમાં, તો એ વાત બની શકે છે કે આટલી, કારણ કે એક સંવેદના હવે ધીરે ધીરે રૂપાલા, આમ તો અનેક પાટીદાર આગેવાનો છે જેમણે રૂપાલાના આ નિવેદનનો વિરોધ કર્યો છે, પણ સવાલ એ નથી, સવાલ એ છે કે ત્રણ ત્રણ વખત માફી માંગવા છતાં આટલો બધો વિરોધ થાય છે, એટલે ધીરે ધીરે હવે પાટીદારોમાં એક સંવેદના જે છે એ રૂપાલા તરફી જાય છે. હવે જે વાત કરી કૃપાલસિંહે એ વાત એ પ્રમાણે કહું કે આખા દેશમાં 76, ખાલી ગુજરાત નહીં, તમે રાજસ્થાન જુઓ, તમે હરિયાણા જુઓ, તમે ઉત્તર પ્રદેશ જુઓ, તમે હિમાચલ પ્રદેશ જુઓ, ઉત્તરાખંડ જુઓ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢની વાત કરીએ, જ્યાં જ્યાં ક્ષત્રિયોનું પ્રભુત્વ રહ્યું છે, ખાસ કરીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં, એવા 76 સીટો એવી છે આખા ઉત્તર ગુજરાત, ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં જ્યાં ક્ષત્રિયોનું અસર વર્તાય છે. પણ સવાલ એ છે કે પછી ઉત્તર ભારતની અંદર તમે જાઓ તો જ્યોતિરાદિત્ય જે સિંધિયા છે એ પણ ક્ષત્રિય છે, એ બાજુના મરાઠા ક્ષત્રિય છે અને ત્યાં તેમનું પ્રભુત્વ છે, પણ તે ભાજપમાં છે. સાથે તમે વાત કરો વસુંધરા રાજેની, તો એ પણ ક્ષત્રિય છે, પણ એ ભાજપમાં છે. ઇવન રીતે તમે ત્યાં સીએમ યોગી આદિત્યનાથની વાત કરો તો એ પણ ક્ષત્રિય છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશની તમે વાત કરો તો નરેન્દ્રસિંહ તોમરથી માંડીને અનેક એવા નેતાઓ છે જે ક્ષત્રિય છે, પણ એ ભાજપમાં છે. પણ એ તમામ નારાજગી, હું તમને કહું, માત્ર ભાજપ પ્રત્યે જે નારાજગી ક્ષત્રિયોની એ એક એકાએક ઊભી થઈ એવી નથી કે આ મુદ્દો આવ્યો ને લોકોએ અસ્મિતાનો મુદ્દો બનાવી લીધો. વાત એ પણ છે કે ભાવનગરના જે રાજા હતા કૃષ્ણકુમારજી, એ એમને ભારત રત્ન આપવાની વાત હતી, પણ પાંચ પાંચ ભારત રત્ન ઇલેક્શનને સેટ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અલગ અલગ લોકોને આપ્યા.
પણ કોઈ પણ એક ભારત રત્ન કૃષ્ણકુમારજીને નથી આપવામાં આવ્યું. એક વાતની નારાજગી. બીજી, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનતું હતું ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયા એક મ્યુઝિયમ બનશે જ્યાં 562 રાજાઓનું ફોટો કે એનું તમામ સ્મૃતિઓ મૂકવામાં આવશે, જેથી આખું ભારત કે વિશ્વ જાણે કે ભારતની કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન તો હતું, પણ સાથે જે લોકોએ પોતાનું રાજપાટ આપી દીધા એમનું પણ મહત્વ હતું. કરણી સેનાના રાજ શેખાવતની તમને વાત કરું તો કરણી સેના રાજ શેખાવતે ભાજપમાંથી ટિકિટ માંગી હતી રાજસ્થાનમાં ઝુંઝુનુથી, ત્યાં ટિકિટ એમને ના અપાઈ, તે અપક્ષ લડી રહ્યા છે. ગુજરાતમાંથી તેમને સિક્યોરિટી માંગી હતી કે એમને સિક્યોરિટી આપવામાં આવે, એ પણ ના આપવામાં આવી, એમની પોતાની અલગ નારાજગી છે.
જી,
એટલે જેટલા લોકો છે એની અંદર અલગ અલગ પોતાના જે નારાજગી તો છે જ, પણ મૂળ નારાજગી એ વાતને લઈને છે કે હવે જ્યારે અસ્મિતાની વાત આવી ગઈ.
અને કદાચ જો આ નારાજગીની વાત અનિલ થતી હોય અને તો પણ હજુ પણ આ પરિસ્થિતિને ડામવા માટે કે સમજવા માટે પક્ષ તૈયાર ન હોય તો પછી ભોગવવાનું કોને આવે છે તે તો હવે આગામી સમયની અંદર ચૂંટણીની તારીખો નજીક જ છે તે ત્યાં જોવા મળશે. કિરપાલસિંહ, આપની પાસે આવું છું. આપનું જે આ જે સંમેલન મળી રહ્યું છે, એક તરફ પક્ષ છે કે જે મજબૂત છે કે ગમે એ રીતે રૂપાલાને જ અહીંથી લડાવવામાં આવશે, બીજી વસ્તુ એ પણ છે કે ડેમેજ કંટ્રોલ કરવા માટે ઘણી બધી કવાયત હાથ ધરવામાં આવી, ત્રીજી તરફ કે અત્યાર સુધી તો રૂપાલાનો વિરોધ થતો, પરંતુ કાલરોજ જે જોયું દ્વારકાના ખંભાળિયામાં કે હવે પક્ષ સામે પણ આપ આવ્યા છો કે શા માટે આપ અમારી વાત નથી સાંભળતા? શું આ રીતે અલગ અલગ જગ્યાએ વિરોધ થશે હવે?
બેન, સ્પષ્ટપણે મારું માનવું છે કે હું આપને એ વસ્તુ બહુ હજી ક્લિયર સમજાવું છું, રાજકીય કોઈ વિષય નથી, મારો પ્યોર સામાજિક મુદ્દાને લઈને જ હું આપની સાથે ચર્ચા કરું છું. મૂળ મુદ્દાની વસ્તુ એક જ છે, સ્વયંભૂ આક્રોશ છે, આ કોઈ સંચાલિત આક્રોશ નથી. ખંભાળિયામાં, કચ્છમાં હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોની અંદર પણ વિરોધ ચાલુ થઈ ગયો છે. આપ એવું કહો છો, આપને પણ હું એ નોંધ સાથે કહું છું, 22 કરોડ રાજપૂતો પૂરા ભારતમાં છે અને જો ખરેખર ભારતીય જનતા પાર્ટીને આની અંદર કોઈ પ્રકારની ચિંતા ન હોય અથવા જો આની અંદર એમને ક્યાંય પણ અંશે ડર ન હોય તો કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષની અમદાવાદ ખાતે શું કરવા અટકાયત કરવામાં આવી? આ બધી પરિસ્થિતિ સ્પષ્ટપણે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આવનારા દિવસોમાં એનો જવાબ કચકચાવીને ઈવીએમ મશીનમાં પણ અમે દેશું. રણનીતિની વાત કરીએ, આજે જે ધંધુકા ખાતે મહાસંમેલન જે ભરાવાનું છે એ તો ભરાવાનું જ છે, પણ આવનારા દિવસોમાં આખા ગુજરાતનું રણમેદાન રાજકોટ બને તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. એની તારીખો પણ ટૂંક સમયમાં જાહેર થવાની છે અને દિવસે ને દિવસે અમારો સંયમ તૂટતો જાય છે. આપના GSTV ના માધ્યમથી હું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે 26 સીટ નહીં, માત્ર 26 સીટનો આ વિષય નથી. સમગ્ર ભારતના રાજપૂતોની સામે આપ શ્રી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સાથે સોદો કરો છો.
જી,
હવે આપને નિર્ણય કરવાનો છે કે કઈ રીતે આપ અમારી સાથે અમારી વાતને સહમત થાવ છો કે આ સ્પષ્ટ છે.
અમે લડવાના છીએ અને જ્યાં સુધી અમારામાં તાકાત છે ત્યાં સુધી લડશું. જો અમારી બહેનોને જોહર કરવાનો સમય આવ્યો હોય, અમારી બહેનોને જયારે ઉપવાસ કરવાનો સમય આવ્યો હોય, તો અમારે મરી જવાનો સમય આવી ગયો છે.
અને કદાચ પક્ષના નેતા કોઈ પણ GSTV જોતું હોય અને આપની વાત સાંભળતું હોય અને કદાચ આ વાત એમના કાને પડે તો ચોક્કસથી એક વખત તેવો વિચાર આવશે કે જો જોહર સુધી મામલો પહોંચી જતો હોય તો કોઈ એક એવા દિગ્ગજ નેતાએ તો તેમને મળવા માટે એટલીસ્ટ જવું જ જોઈએ. બિલકુલ, અનિલ અને કૃપાલસિંહ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.